સાત અ, તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે આમ નાગરિક, આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું, એના જ ભાગરૂપે કાલે સાંજે સાત પેંતાલીસથી લઈને આઠ પંદર સુધી, એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે, નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે, ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઇટ, એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે. એના માટે આપણા અ, જિલ્લામાં કાલ સાત સાત પેંતાલીસ બે મિનિટ વા- અ, માટે સાયરન એક વગાડવામાં આવશે, જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે. અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની, તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હોવ.